કેટલા બધા યંગસ્ટર્સ અમને મળે છે. I travel all over the country for my talks, and especially when I meet youngsters, the fundamental question they ask me is, Swami, concentration નથી રહેતું, વાંચીએ છીએ પણ યાદ નથી રહેતું, એક્ઝામમાં યાદ નથી રહેતું. ક્યાંથી તને રહે? તું રોજ રાત્રે એક એક દોઢ દોઢ બબ્બે કલાક તારા આઈફોન ઉપર અથવા સ્માર્ટફોન ઉપર નેટ ઓન ફોન હોય અને ફર્સ્ટ ક્લાસ તને રૂમ મળી ગઈ હોય, ફેમિલી અહીંયા તારા ફ્લેટ ઉપર પર્સનલ રૂમ મળી ગઈ હોય, પછી તું જાત જાતનું જોયા કરે, ક્યાંથી તારું કોન્સન્ટ્રેશન રહે? પછી તું તારું સ્ટડીઝ તું વાંચે તો તને પેજમાં પણ એ ફિલ્મ ચાલુ થઈ જાય. આ વાત આપણને બધાને અનુભવ હશે. Now I am talking on a bit serious tone, કારણ કે ટાઈમ, કેર એન્ડ રિસ્પોન્સિબિલિટીમાં અત્યારે બહુ જ મોટો મુદ્દો છે. તમારે તમારા સંતાનોને બેસીને સમજણ આપવી પડશે. પંદર વર્ષથી કે સોળ વર્ષથી નાના સંતાનોને નેટ ઓન ફોનની જરૂર જ નથી. શું જરૂર છે એને? નહીં તો એ પણ પ્રોબ્લેમમાં મુકાશે સાયબર ક્રાઇમમાં, અને તમે પણ પ્રોબ્લેમમાં મુકાશો. એની હેબિટ્સ પણ બગડશે, ઇરિટેશન, ફ્રસ્ટ્રેશન પણ વધશે, મૂડ સ્વિંગ પણ વધશે, ડિપ્રેશન પણ આવશે. અને આ બધા ટીનેજર્સ અને યંગસ્ટર્સને હોસ્પિટલમાં ખસેડવા પડે છે. એક ટીનેજરે સોશિયલ એટલે વોટ્સએપ ઉપર એક પોતાનું પિક્ચર વાયરલ કર્યું, આમ બેઠો હતો અને નીચે બહુ સરસ એને વાક્ય જે એ સમજતો હતો એ પ્રમાણે લખેલું કે અત્યારે શિયાળો છે અને હું મારા રૂમમાં રૂમ બંધ કરીને બેઠો છું, રજાઈ ઓઢેલી છે અને હીટર ચાલુ છે, મારા મોબાઈલમાં નાઇન્ટી એટ પર્સન્ટ બેટરી છે અને ટુ જીબીનો ડેટા છે અને રાત્રે અગિયાર વાગ્યા છે અને બાજુમાં એક હોટ કોફીનો મગ છે, બસ બાકી બધી મોહ માયા છે. લે, એટલે આજ મોહ માયા છે, બાકી સબ મોહ માયા હે. એને તો આજ મજા આવે ને. મેનર્સ, એટિકેટ્સ બધું આ જનરેશનનું ડિજિટલના કારણે બદલાઈ ગયું. તમને ખબર છે કેવા ડિજિટલ ડિઝીઝીસ હોય છે? એક છે phubbing. What is phubbing? Phone plus snubbing is called phubbing. તમે આજના ટીનેજર્સ અને યંગસ્ટર્સ તમારી સાથે વાત કરતા હોય ને one on one in person, અને એનો ફોન આવે ને, ટોટલ ડિસરિસ્પેક્ટથી એ ફોન ઉપાડી લેશે અને વાત કરવા જ મળશે, તો ગોળ ફરીને વાત કરવા મળશે, કોક વળી સાથે કે પ્લીઝ જસ્ટ અ મિનિટ એમ કરીને ફોન કરશે. બાકી પ્રેમથી એ ફોન ઉપર વાત કરના કરવા માંડશે, તમને ટોટલી ડિસરિગાર્ડ, ઇગ્નોર કરીને. આ હેબિટને શું કહે છે? ફબિંગ, જે આજના ટીનેજર્સમાં જોવા મળે છે. ફેમિલી વેલ્યુઝમાં શીખવાડવું પડશે ને કે વડીલોને માન આપવું પડે, વડીલોને આદર આપવો પડે.
બીજો એક ડિસીઝ છે ટીનેજર્સ અને યંગસ્ટર્સમાં is is ટેક્સ્ટાફ્રેનિયા. ટેક્સ્ટાફ્રેનિયા એટલે શું? એને એમ થાય કે I think my mobile vibrate થયો, મને કોઈનો મેસેજ આવ્યો લાગે છે. પછી બહાર કાઢીને જોવે, કોઈનો નથી, પાછો મૂકી દે. એ બબે ત્રણ ત્રણ મિનિટ એને કંઈક થાય કે મને મેસેજ આવ્યો, મેસેજ આવ્યો. That is called ટેક્સ્ટાફ્રેનિયા. આપણને બધાને લાગુ પડે છે. દર ત્રીજી મિનિટે આપણે ખિસ્સામાં હાથ નાખીને મોબાઈલને ટચ ન કરીએ ને તો આપણે ડિસ્ચાર્જ થવા માંડીએ છીએ. તમે જોજો, મોબાઈલ તો જ્યારે ડિસ્ચાર્જ થાય ત્યારે, પણ આપણે ડિસ્ચાર્જ થવા માંડીએ છીએ ને, આપણે ટચ થવું જ પડે મોબાઈલને દર ત્રીજી મિનિટે. ટેક્સ્ટાફ્રેનિયા. બીજો એક રોગ ટીનેજર્સ અને યંગસ્ટર્સમાં છે એન્ઝાયટી. ટેક્સ્ટ પ્લસ એન્ઝાયટી એટલે શું? યાર, અડધો કલાક થઈ ગયો, મને કોઈ કે મેસેજ કે ફોન ના કર્યો, તો તું સેલિબ્રિટી છું? તારા ઇન્સ્ટાગ્રામ ઉપર two point five million followers છે કે તને કોઈક અડધો અડધો કલાકે દસ પંદર પચીસ મેસેજ આવે અને ફોન આવે? એને એન્ઝાયટી કહેવાય. પછી એક છે FAD, F A D, FAD, Facebook addiction disorder. આ ફેડને તો ઓફિશિયલી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને મેન્ટલ ડિસઓર્ડર તરીકે જાહેર કરી દીધો છે. માનસિક રોગ, અતિશય ફેસબુકને આસક્ત હોય એ. અને અમે તમને મહિના પહેલાં તમે ન્યૂઝમાં વાંચ્યું હશે, એક એમએનસીના સિનિયર એક્ઝિક્યુટિવે એક એમ્પ્લોયીને હાયર કર્યો છે કે ભૂલથી પણ મારાથી ઓફિસ આવર્સ દરમિયાન ફેસબુક ઓપન થઈ જાય તો તારે મને લાફો મારવાનો, લાફો મારવા માટે બાજુ બેસાડે છે. He is paid. શેની માટે એને પે કરે છે? લાફો મારવા માટે. કારણ કે કેટલો બધો એડિક્ટ હતો કે ઓફિસ આવર્સમાં પણ એ ફેસબુક ઓપન કરતો હતો. હમણાં દિલ્હીમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં બે ટીનેજર, બંને રિયલ બ્રધર્સ, એક અઢાર એક વીસ, એ બંને જણાને દાખલ કરવા પડે, કારણ કે ફેસબુક ઓન એ લાઈવ જોવે નહીં ને, ફેસબુક સ્ક્રીન ચાલુ ના હોય ને, તો એનું શરીર કાંપવા માંડે ડ્રગ્સની જેમ. એને તરસ લાગી હોય તો એ ભૂલી જાય કે મને તરસ લાગી છે, ખાવાનું ભૂલી જાય, ખાધું હોય તો પચે નહીં. અને એને એમ્બ્યુલન્સમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં લઈ આવ્યા ને ત્યારે બંનેના હાથમાં લેપટોપને સ્ક્રીન ઉપર ફેસબુક તો ચાલુ જ હતું, કારણ તો જ હોસ્પિટલ સુધી પહોંચે એવું હતું. કેવી પરિસ્થિતિ છે! બીજો એક છે ડિઝીઝ છે FOMO, F O M O, fear of missing out. F O M O, fear of missing out એટલે શું? તમારા ફ્રેન્ડ્સ ફેસબુક ઉપર પોસ્ટ કરે કે ઓ અમે ત્રણ ચાર જણા મળ્યા ને બેઠા ને વાત, તેમ થાય કે ઓ આ મિસ્ડ આઉટ, મને કેમ યાદ ના કર્યો, મને કેમ નહીં બોલાવ્યો, આ લોકો કેવું એન્જોય કર્યું હશે, કેવું બધું સાથે રહીને જો જે ઢોસા ખાધા ને એ લોકો જ્યુસ પીધું ને, અને એને એમ એમ થાય કે કેમ નહીં, મને કેમ નહીં, મને કેમ નહીં બોલાવ્યો, મને કેમ ભૂલી ગયા, મને કેમ કન્સિડર ના કર્યો, મને લેસર ફ્રેન્ડ લેસર ફ્રેન્ડ ગણે છે. એમાં ને એમાં ટીનેજર્સ અને યંગસ્ટર્સને રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી ઊંઘ નથી આવતી, સ્લીપિંગ પિલ લેવી પડે.
એટલે એની સામે સુજ્ઞ લોકોએ જોમો ચાલુ ચાલુ કર્યું, જે ઓ એમ ઓ, JOMO, joy of missing out. તમે લોકો મને ના બોલાય ને કંઈ નહીં, ઘરે પપ્પા મમ્મી સાથે બેસીને મેં પણ ફર્સ્ટ ક્લાસ ખીચડી ખાધી. આપણે પોસ્ટ કરો સામે ફોટોગ્રાફ, એનર્જેટિક રહેવા માટે. ફોમોની સામે જોમો. એટલે આવા બધા ડિજિટલ ડિઝીઝીસ છે. એટલે આ મેં તમને સ્ટીવ જોબ્સની મેં તમને વાત કરી, આ ડિજિટલ ડિઝીઝીસની મેં તમને વાત કરી. તમે તમારા ફેમિલીમાં સાથે બેસીને ડિજિટલ રિસ્ટ્રિક્શન રાખજો જ. અને આજથી જ તમે ફેમિલી ડિનર પર સાથે બેસો, બધાએ પોતાના મોબાઈલ ફોન સાયલેન્ટ કરીને બાજુના રૂમમાં મૂકી દેવાના. નહીં તો બે ત્રણ ફૂટ દૂરે મૂકશો ને તો તમારા આખા બોડીને એટ્રેક્ટ કરી શકે ને એટલી તાકાત છે આમાં. હા, મેગ્નેટ તો ખાલી લોખંડને એટ્રેક્ટ કરે, મોબાઈલ ફોન આમ સ્પાર્ક થાય ને, સ્ક્રીન ખુલે ને એટલે તમને આખા ને આખા સિત્તેર કિલોના હોય, કોઈ એંસી કિલોના હોય, એ આખાને ઊભા કરીને ત્યાં ખેંચી લેશે, એટલી તાકાત છે આમાં. These gadgets are made to serve us. The reverse has happened. We have become the servants of this gadget. Reverse થઈ ગયું છે ને. ગેજેટ બહુ સારું છે, ખૂબ ઉપયોગી છે અને ઉપયોગ કરવાનો જ અને ભરપૂર ઉપયોગ કરવાનો, પણ તમને તમારી મર્યાદા, તમારો ટાઈમ ન ખાઈ જાય, because anything that is free, you pay it by your time. જે પણ તમને ફ્રી મળે છે ને, આટલો ડેટા ફ્રી, આટલા જીબી ડેટા ફ્રી, જે પણ ફ્રી મળે છે ને, એની સામે તમે શું પે કરો છો? પૈસા પે નથી કરતા. શું પે કરો છો? Time, which is more important than money. Do you agree with me or not? તે તમે ટાઈમ આપો છો, કારણ કે સિત્તેર એંસી વર્ષનું જીવન છે ને આટલો બધો ટાઈમ એ ખાઈ જાય, એ કેવી રીતે ચાલે? એટલે ફેમિલી વેલ્યુઝ માટે આ ખૂબ જરૂરી છે, કારણ કે આ જનરેશન ટચ સ્ક્રીન સાથે જન્મેલી છે અને ટચ સ્ક્રીન સાથે રહે છે. એટલે I specially name this generation the millennials as the touch screen generation. They are the touch screen generation. અને એના લીધે એના એનું સાઇક પણ એવું થઈ ગયું આ જનરેશનનું કે જે મોબાઈલને ટચ કરે ને ડિસ્પ્લે થાય ને, એમ એને એમ છે કે હું મને જે કામ કરવાની ઈચ્છા થાય ને તરત થવું જ જોઈએ, હું ઘરમાં જે માંગુ ને તરત મને મળવું જ જોઈએ, હું જે વ્યવસ્થા માંગુ એ મને મળવું જ જોઈએ. My parents, they must give me. My elder brother, my elder sister must give me. એવું થઈ ગયું છે ને, ટચ સ્ક્રીન જનરેશન, અડે એ ડિસ્પ્લે થાય. પણ એવું લાઈફમાં થતું નથી હોતું, વાર લાગે, વ્યવસ્થા કરવાની હોય. અને પોતે પણ ટચસ્ક્રીન ગેજેટ જેવા થઈ ગયા આજના મિલેનિયલ્સ. એટલે બધા નાઇન્ટી એટ ટુ થાઉઝન્ડ સાલ પછી જે જન્મ્યા હોય ને એની વાત કરું છું, એ બધા પણ ટચસ્ક્રીન જેવા થઈ ગયા. તમે એને ટચ કરો ને ડિસ્પ્લે થાય, ઇરિટેશન, ફ્રસ્ટ્રેશન, એંગર, એટીટ્યુડ. હમ એટલે બહુ આ જનરેશનને ટચ કરવું ને એ બહુ ડેન્જરસ છે. હા, જેમ ટચ સ્ક્રીનમાં સ્ક્રીનને તમે ટચ કરો ને ડિસ્પ્લે થાય ને, એમાં આ જનરેશનનું નક્કી નહીં, તમે ટચ કરો ને શું ડિસ્પ્લે થાય. એટલે ટચ એટલે you call them, smile at them, you know what happens. એટલે આ ફેમિલી વેલ્યુઝ પછી એમાં રહે નહીં. મોટામાં મોટો ચોર ફેમિલી વેલ્યુઝનો આ ડિજિટલ ગેજેટ્સ છે.